તરીકે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાના નામની જાહેરાત થતાં જ હવે એવી સ્થિતિ સર્જાઈ છે કે દેશની સરકાર અને શાસક પક્ષનું સંચાલન ગુજરાતીઓ, ગુજરાતના પ્રતિનિધિઓના હાથમાં પહોંચી ગયું છે. આ બાબત ગુજરાત, ગુજરાતીઓનું મહત્વ અને વર્ચસ્વ વધી રહ્યાનો સંકેત આપે છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાની રાજ્યસભાના ઉમેદવાર તરીકે પસંદગી થતાં હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah, કેન્દ્રીય વિદેશ મંત્રી એસ જયશંકર અને પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા બધા જ સત્તા સંગઠનોનો દોર સંભાળી રહ્યા છે. ડોક્ટર એસ જયશંકર ગુજરાતમાંથી રાજ્યસભામાં ચૂંટાયા છે. ભાજપ આમ પણ ગુજરાતને પોતાની રાજકીય પ્રયોગશાળા માને છે અને અહીંના પ્રયોગો અને તેમની સફળતાને એક મોડેલ તરીકે ગણીને દેશભરમાં જ્યાં પોતાના પક્ષનું શાસન છે ત્યાં તેનો અમલ કરાવવાના પગલાં લેવાય છે. આવી બાબતોની યાદી લાંબી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં મુખ્યમંત્રીની પસંદગી, મંત્રીઓની નિમણૂક વગેરે બાબતમાં નજીકના ભૂતકાળમાં નો રિપીટ થિયરીનો સફળ પ્રયોગ કર્યો. પછી દેશમાં વિવિધ સ્થાનો પર એ જ ફોર્મ્યુલા અજમાવાઈ. રાજકારણમાં સાવ નવા ચહેરા ગણાતા હોય તેમને ઊંચા સ્થાન આપવાની ફોર્મ્યુલા અને વર્ષોથી અડીંગો જમાવી બેઠેલાઓને રૂખસદ પણ કારગત નીવડી રહ્યું છે. મુખ્યમંત્રી તરીકે તદ્દન અજાણ્યો ચહેરો ભૂપેન્દ્ર પટેલને મૂકવાનું આશ્ચર્ય જન્માવ્યા પછી આખે આખું મંત્રીમંડળ જ નવું એવો બીજો આશ્ચર્યનો આંચકો આપ્યો હતો અને આવા જ આંચકાઓ આપવાની રમત બીજા રાજ્યોમાં પણ થઈ એ સૌ જાણે છે. તે રાજકીય પ્રયોગશાળા છે ગુજરાતની અને તમામે તમામ રાજકીય પક્ષો અહીંયા આગળ પ્રયોગ કરતા હોય છે. ભાજપ પણ છેલ્લા કેટલાય વર્ષોથી પ્રયોગ કરી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી તરીકે 2001માં આવ્યા, 2002માં વિધાનસભાની ચૂંટણી વખતે નો રિપીટ થિયરી તેમણે ઇમ્પ્લિમેન્ટ કરી હતી. નવા ચહેરાઓને સ્થાન આપવાનું શરૂ કર્યું હતું અને તેઓ જ્યાં સુધી મુખ્યમંત્રી રહ્યા ત્યાં સુધી ગુજરાતમાં જેટલી પણ ચૂંટણીઓ થઈ, જેટલી પણ લોકસભાની ચૂંટણીઓ યોજાઈ, વિધાનસભાની ચૂંટણી યોજાઈ, તમામે તમામ ચૂંટણીઓમાં નવા ચહેરાઓને સ્થાન આપવાની વાત કરી. અને સાથે જ્યારે તેઓ વડાપ્રધાન બનીને 2014માં દેશનું સુકાન સંભાળ્યું ત્યારે પણ, ત્યાર પછી પણ જેટલી પણ ચૂંટણી યોજાઈ, વિધાનસભાની હોય કે લોકસભાની ચૂંટણી, નવા ચહેરાઓને સ્થાન આપવાનું કે રાજ્યસભામાં પણ નવા ચહેરાઓને જે અજાણ્યા હોય, કોઈ જાણતું ના હોય એવા લોકોને ઉચ્ચ સ્થાને બેસાડવાની જે પ્રક્રિયા હાથ ધરી તેને કારણે સફળતા મળી છે ભાજપને અને ભાજપ એક જીતનું મશીન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. તો આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જતીન, જે પ્રકારે ગુજરાત એક પોલિટિકલ Laboratory ગણાય છે અને ભાજપ વર્ષોથી અહીંયા પ્રયોગ કરતો હોય છે, આ વખતે પણ રાજ્યસભામાં એક મોટો પ્રયોગ કર્યો છે અને એમાં સ્પષ્ટ થઈ ગયું છે કે ગુજરાતનું જે રોલ મોડલ છે, મોડલ તરીકે સ્ટેટ મોડલ સ્ટેટ તરીકે એસ્ટાબ્લિશ કરી રહ્યું છે ભાજપ, ત્યારે આ જ પરિસ્થિતિ અને આ જ વસ્તુને બીજા રાજ્યોમાં, ભાજપ શાસિત રાજ્યોમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું છે. શું છે વિગતો આ બાબતે?
જતીન, મારો અવાજ આવે છે?
Hello hello hello.
હા જતીન, મારો સવાલ છે કે જે રીતે ગુજરાતને
હા, જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દો.
જી જતીન, જતીન લાગે છે જતીન આપના ફરી પાછા આપ કનેક્ટ કરો ત્યાં સુધી દર્શકો સાથે હું દર્શકોને વિગતો આપું છું. તો દર્શકો, જે રીતે ગુજરાતને રાજકીય Laboratory માનવામાં આવી રહી છે અને ગુજરાતમાં વર્ષોથી ભાજપ સત્તા પર છે અને ભાજપ જે પ્રકારના પ્રયોગો કરી રહી છે, આ વખતે પણ રાજ્ય જી જતીન, આવે છે અવાજ મારો?
Hello hello, audio check, audio check. હા, આવ્યો આવ્યો આવ્યો.
હા જતીન, મારો સવાલ એ છે કે જે રીતે ગુજરાત એક પોલિટિકલ Laboratory તરીકે એસ્ટાબ્લિશ કર્યું છે ભાજપે અને જે રીતે પ્રયોગો કરવામાં આવી રહ્યા છે એ જ પ્રયોગો ભાજપ શાસિત રાજ્યોમાં પણ અમલી કરીને જે પ્રકારે ભાજપ મેદાન મારી રહ્યું છે, શું છે વિગતો આ બાબતે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે આજે પણ જે રીતે ગુજરાતને રાજકારણની પ્રયોગશાળા માનવામાં આવે છે અને તેવું ફરીથી એક વખત જાહેર થયું, કેમ કે જે રીતે યાદી જાહેર કરવામાં આવી, જે કહી શકાય કે જે નામો ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યા છે, લોકો માની રહ્યા હતા કે એક મહિલા ઉમેદવાર હશે, એક અનામત ઓબીસી અનામતમાંથી હશે, એક પાટીદારમાંથી હશે, પરંતુ તેવું કંઈ ન થતા અલગ જ પ્રકારનું જે કહી શકાય કે આશ્ચર્યજનક રીતે જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડા, તેમને અહીંયા રાજ્યસભા તરીકેના ઉમેદવાર તરીકે તેમને ઘોષિત કરવામાં આવ્યા.
હમ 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 હમ
ત્યારબાદ ગોવિંદભાઈ ધોળકિયા, કે જેઓ સુરતના ડાયમંડ કિંગ તરીકે જાણીતા છે અને તાજેતરમાં હમણાં જ લાઇમલાઇટમાં આવેલા હતા રામ મંદિરના મુદ્દે, ત્યારે 11 કરોડ જે દાન આપ્યું હતું તેના મુદ્દે.
હમ હમ
ત્યારબાદ મયંક નાયક, તે જે ઓબીસી સમાજના જે કહી શકાય કે ખૂબ જ ઘણા સમયથી ઓબીસી સમાજના નેતા તરીકે ઉભરી આવેલા છે, તેમને પણ ક્યાંક ને ક્યાંક સ્થાન આપવામાં આવ્યું છે.
હમ હમ હમ
અને બીજા ઓબીસી નેતા જસવંતસિંહ પરમાર, એટલે કે ક્યાંક ને ક્યાંક ઓબીસી સમાજને પણ આની અંદર આવરી લીધા છે. તેના લીધે ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજ પણ તેની અંદર આવરી લેવામાં આવ્યો છે.
હમ હમ
પહેલા એવું લાગતું હતું કે કોઈ આદિવાસી નેતાને ક્યાંક ને ક્યાંક આની અંદર નામ આપવામાં આવશે, પરંતુ ઓબીસી નેતાને સ્થાન આપી અને બંને કહી શકાય કે બંને સમાજને ક્યાંક ને ક્યાંક આવરી લીધા છે.
હમ
આની અંદર ઓબીસી નેતા બે ઉભા રાખવામાં આવે છે, એક ઉત્તર ગુજરાતમાંથી અને એક મધ્ય ગુજરાતમાંથી.
હમ ચોક્કસ.
અને બીજી બાજુ જે ગોવિંદભાઈ ધોળકિયા જે છે તે પાટીદાર સમાજ સાથે પણ સંકળાયેલા છે અને ઘણા બધા એવા સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે અને બીજી પણ જે બીજા સમાજના પણ જે અગ્રણીઓ છે તેમની સાથે પણ કનેક્ટેડ છે, કેમ કે સામાજિક પ્રવૃત્તિઓ અવારનવાર તેઓ જે છે તે કરતા રહે છે.
હમ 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 જતીન, એક સવાલ એવો પણ થાય છે કે સરકાર અને સંગઠન, ભાજપની સરકાર છે કેન્દ્રમાં, સંગઠનમાં પણ જે પ્રકાર આપણે જોઈએ તો આપણે ગણતરી કરીએ તો ગુજરાતીઓનું વર્ચસ્વ અને પ્રભુત્વ વધી રહ્યું છે.
જી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah, કેન્દ્રીય વિદેશ મંત્રી ડૉક્ટર એસ જયશંકર, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય પશુપાલન અને ડેરી મંત્રી પરસોત્તમ રૂપાલા. હવે સંગઠનના મૂળ હર્તા કરતા, જે સમાહર્તા કહેવાય, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાને પણ ગુજરાતમાંથી રાજ્યસભામાં મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે સંગઠન અને સરકાર બંનેમાં ગુજરાતીઓનો દબદબો વધી રહ્યો છે. શું કહેવું છે તમારું આ બાબતે?
ચોક્કસથી, જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, કેન્દ્રમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી અને અહીંયા પણ જ્યારથી પણ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાંથી ગુજરાતનો જે દબદબો છે તે લગાતાર જે છે તે સતત વધતો રહ્યો છે. જ્યારથી કહી શકાય કે જે નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા અને પ્રધાનમંત્રી બન્યા ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં જે કહી શકાય કે જે ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ કે અધિકારીઓ હોય કે નેતાઓ જે છે તમામે તમામ ક્યાંક ને ક્યાંક ગુજરાતીઓ જે છે તે છે. અને આ વખતે પણ ફરીથી એક વખત રાજ્યસભામાંથી રાષ્ટ્રીય અધ્યક્ષ જે જેપી નડ્ડા છે તેમને એકવાર ફરીથી ગુજરાતમાંથી રાજ્યસભામાંથી ઉભા કરી અને ફરીથી એક વખત કહી શકાય કે ગુજરાતી સંખ્યાબળ જે છે તે કેન્દ્રની અંદર તેમાં ક્યાંક ને ક્યાંક વધારો કરવામાં આવ્યો છે.
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે ભાજપ અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરપ્રાઇઝ આપવામાં માહેર છે. આપણે ભૂતકાળથી જો નજર રાખીએ તો જો જે પ્રકારે નવા ચહેરાઓને સ્થાન આપવું, અજાણ્યા ચહેરાઓને ઉચ્ચ સ્થાને બેસાડવા, વિધાનસભામાં ધારાસભ્ય ચૂંટાય એવી રીતે ઉમેદવારી કરાવી, લોકસભામાં લઈ જવા, રાજ્યસભામાં લઈ જવા, અને જે રીતે અજાણ્યા ચહેરાઓને આગળ કરવાની વાત છે અને જે જૂના જોગીઓ છે, જે વર્ષોથી રાજકારણ સાથે સંકળાયેલા છે, ભાજપ સાથે સંકળાયેલા છે, એ લોકોને પાર્ટી જે તે હોદ્દા પરથી દૂર કરી અને બીજી કામગીરીમાં જોતરે છે. ત્યારે આ સંજોગોમાં આપણે જોયું છે કે છેલ્લે જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે તેમની અને કેબિનેટને આખી હટાવી અને મુખ્યમંત્રી તરીકે bhupendra patel, જે એકદમ અજાણ્યો ચહેરો, અજાણ્યું નામ, કોઈએ જ કલ્પના પણ નહોતી કરી એવું નામ આવ્યું હતું. અને એવી જ રીતે આ વખતે પણ રાજ્યસભામાં જે ત્રણ નામ જાહેર કરવામાં છે એકદમ અજાણ્યા નામ છે, અજાણ્યા ચહેરા છે, કોઈને કલ્પના પણ નહોતી, સપનામાં પણ ખ્યાલ નહીં હોય અથવા તો આ ત્રણમાંથી એક ઉમેદવારોને પણ ખ્યાલ નહીં હોય કે એમનું નામ જાહેર થશે. ફોન ગયો હશે ને તેમને ખબર પડી છે ત્યારે ખબર પડી, બાકી એ પહેલાં તો ક્યારેય ચર્ચામાં જ નહોતું ને ક્યાંય એવું સપને પણ વિચાર નહીં કર્યો. ત્યારે આ સંજોગોમાં આ પ્રકારનો પ્રયોગ 2024ની લોકસભા ચૂંટણીમાં પણ ભાજપ કરે અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઇમ્પ્લિમેન્ટ કરે એવી સંભાવના છે. તો આમાં કેટલો ફાયદો થશે અને જે ટાર્ગેટ રાખ્યો છે, ટાર્ગેટ 5 લાખથી વધુ મતોથી દરેક બેઠક જીતવાનો જે ટાર્ગેટ છે, એ ટાર્ગેટ આ જે નવી જે ટ્રેન્ડ છે અથવા તો જે સરપ્રાઇઝ આપવાની જે વાત છે, અજાણ્યા ચહેરાઓને નવા નવા ચહેરા સાથે લડવાની, એમાં કેટલી કારગત સાબિત થશે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે ચોક્કસથી આ જે નવા નામો આપ્યા છે અને જે આ રીતે જે ભારતીય જનતા પાર્ટી જે નવા નવા અવતર નવતર જે પ્રયોગો તે કરતી હોય છે તેને લઈને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા હોય સામાન્ય કે જે છેલ્લા પાયે જે કામ કરતો હોય છે કાર્યકર્તા, તે કાર્યકર્તામાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહ રહેતો હોય છે કે દરેકે ભારતીય જનતા પાર્ટીની અંદર જેટલો પણ નાનામાં નાનો પણ કાર્યકર્તા હોય તો તેની પણ નોંધ લેવામાં આવે છે. તે આના પરથી જે છે તે સાબિત થઈ શકે. અને આપણે જોયું હશે કે મયંક નાયક જે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા અને પાછલા બારણે તે કામ કરી રહ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો તમામ જેટલી પણ જે ચૂંટણીઓ થઈ તેમાં ક્યાંક ને ક્યાંક તેમનો મહત્વનો ફાળો રહેલો છે. તેમને ખૂબ મોટા પાયે લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનો પ્રયત્ન કર્યો છે અને ક્યાંક ને ક્યાંક તેનું જ જે ફળ સ્વરૂપે જે આજે તેમને જે રાજ્યસભામાંથી જે ઉભા કરવામાં આવે છે તેને લઈને તેનું પ્રોત્સાહન લઈ અને તે જે ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા હોય છે તે નાનામાં નાનો કાર્યકર્તા પણ ઉત્સાહિત થઈ અને કામ કરતો હોય છે કે આજે નહીં તો કાલે પણ ભારતીય જનતા પાર્ટીમાં આપણને ક્યાંક ને ક્યાંક આગળ જતા કોઈ ઉચ્ચ સ્થાન જે છે તે મળી રહેશે. અને એ જ ઉત્સાહને લઈને જ્યારે કોઈ કાર્યકર્તા કામ કરતો હોય તો ચોક્કસથી તેનું ફળ જે છે તે ચૂંટણીના પરિણામોમાં જે હોય છે તે જોવાઈ આવે છે. જી,
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે 2024થી લોકસભા ચૂંટણી આવી રહી છે, ત્રિપાંખીયો જંગ છેડાવવાનો છે, કારણ કે ઇન્ડી ગઠબંધન હવે સાવ એનું બાળમરણ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારની અહેવાલો છે કે ઇન્ડી ગઠબંધનમાં કોઈ પક્ષો એકબીજા સાથે સીટ શેરિંગની વાતો નથી કરી રહ્યો અથવા તો સીટ શેરિંગમાં ચૂંટણી લડવા માટે તૈયાર નથી, ત્યારે આ સંજોગોમાં 2024ની લોકસભા ચૂંટણીમાં નવા ચહેરાઓ, નવા અજાણ્યા ચહેરાઓ સાથે ચૂંટણી મેદાનમાં ભાજપ ઝંપલાવવાનું છે. 20થી 22 સાંસદોની ટિકિટ કપાવવાની છે, નવા ચહેરા આવવાના છે, ત્યારે આમ આદમી પાર્ટીને કોંગ્રેસની હાલત કેવી થશે એ બાબતે કોઈ રાજકીય ચર્ચા ચાલી રહી છે ખરી?
જો ચોક્કસથી જે રીતે અત્યારની જો વાત કરીએ તો જો કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસમાં હવે ફક્ત 15 જેટલા ધારાસભ્યો બચ્યા છે અને તેમાંથી પણ હવે કદાચ 2 કે 3 છૂટા ગમે ત્યારે કોંગ્રેસનો સાથ છોડે, કેમ કે તે કેટલાય સમયથી કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે અને એવા તો ઘણા બધા છે કે જેઓ કોંગ્રેસનો સાથ છોડે તેવું લાગી રહ્યું છે લોકસભા 2024ની ચૂંટણી પહેલા જ. અને એટલા માટે થઈને કહી શકાય કે આજે લોકસભાની ચૂંટણી છે તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો આની અંદર ક્યાંક ને ક્યાંક રકાસ જે છે તે લોકસભા 2024ની ચૂંટણીમાં જોવા મળશે. સામે જ એ સામે પક્ષે આમ આદમી પાર્ટી હોય તો આમ આદમી પાર્ટીમાંથી હજુ ફક્ત 2 ઉમેદવારો જે છે તે ઘોષિત કરવામાં આવે છે. ભરૂચની સીટ ઉપરથી ચૈતર વસાવા અને જે ભાવનગરની સીટ ઉપરથી ઉમેશ મકવાણાને પરમ દિવસે જે છે તે ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસથી આમ આદમી પાર્ટી પાસે પણ સંખ્યાબળ ખૂબ ઓછું છે અને એટલા માટે થઈ અને તે તૈયારી પણ એટલી જેટલી પૂરજોશમાં કરવી જોઈએ એવું લાગતું નથી કે વિધાનસભામાં જે 2022ની ચૂંટણીમાં જે રીતે આમ આદમી પાર્ટીએ જે તૈયારીઓ કરી હતી એવી કદાચ લોકસભાની ચૂંટણીમાં કરી શકે, કેમ કે બીજે પણ ધ્યાન આપવાનું હશે એટલા માટે થઈ અને ગુજરાતમાં એટલું ફોકસ નહીં આપી શકે. પરંતુ ચોક્કસથી બંને પાર્ટો બંને તરફ જો ચૈતર વસાવાની સીટ જોઈએ તો તે સીટ જે છે તે ખૂબ મજબૂત ગણવામાં આવી રહી છે અને ત્યાં કદાચ ભારતીય જનતા પાર્ટીએ ખૂબ મહેનત કરવી પડશે તેવું લાગી રહ્યું છે.
ચોક્કસ જતીન, છેલ્લો સવાલ કરું તમને. જેપી નડ્ડા ભાજપના રાષ્ટ્રીય પ્રમુખે રાજ્યસભામાં ઉમેદવારી નોંધાવી. જેપી નડ્ડાના ગુજરાતમાંથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરવી, રાજ્યસભાના સાંસદ તરીકે જવું, ભાજપના પ્રદેશ નેતૃત્વમાં અને કાર્યકર્તાઓમાં કેવો જોશ જોવા મળ્યો? જોશ હાઈ જોવા મળ્યો છે?
જો ચોક્કસથી ભાજપના પ્રદેશના જે કાર્યકર્તાઓ છે તેમાં જોશ હાઈ જોવા મળ્યો છે. તેનું કારણ છે કે રાજ્ય જે સેન્ટ્રલ કેન્દ્ર કક્ષામાંથી કોઈ જે કહી શકાય કે જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ જ્યારે રાજ્યસભામાં ગુજરાતની રાજ્યસભાની સીટની અંદર આવી ઉમેદવારી નોંધાવતા હોય ત્યારે ચોક્કસથી અહીંનો જે કાર્યકર્તા હોય તેમાં ક્યાંક ને ક્યાંક જોશ જે હોય છે તે હાઈ જોવા મળે અને તે કહી શકાય સ્વાભાવિક છે. એના કારણે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવે લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતનું જે પાસું છે તે ખૂબ જ સફળ ગણી શકાશે.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાઈને વિગતો શેર કરી બદલ. દર્શક મિત્રો, જે રીતે ગુજરાતી અને ગુજરાતનું પ્રભુત્વ અને વર્ચસ્વ સરકાર અને સંગઠનમાં વધી ગયું છે, જે રીતે આપણે જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah, કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય પશુપાલન અને મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલા અને કેન્દ્રીય વિદેશ મંત્રી ડૉક્ટર એસ જયશંકર અને છેલ્લે હવે રાષ્ટ્રીય પ્રમુખ ભાજપના જેપી નડ્ડા ગુજરાતની રાજ્યસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવીને રાજ્યસભામાં પહોંચ્યા છે, ત્યારે સત્તા અને સંગઠન બંનેમાં ગુજરાત અને ગુજરાતીઓનું વર્ચસ્વ વધી રહ્યું છે અને વધ્યું છે. ત્યારે